જય માતાજી મારા વાલા મિત્રો, જય માતાજી બધાને, જય માં ખૂંખાર મેલડીનો જય અને મારી કુળદેવી શ્રી સિકોતેર માતાનો જય. તો આજના વિડીયોમાં ભાઈ તમારું મારો તમારા વાલા મિત્રોનું, ભાઈ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. બધા ભાવિ ભક્તો માટે આજે એક એવી વાત લઈને આવ્યો છું કે ભાઈ જેટલા પણ આપણે ખૂંખાર મેલડીના ભક્તો છે, બારેજા ધામ રામ મારી રામના જેટલા પણ ભક્તો છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો. ભાઈ આપણા માટે ગર્વની વાત છે અને આપણી માતાજી માટે બહુ ગર્વની વાત છે. એટલે આજનો વિડીયો ખાસ આ વિડીયોને પૂરો જોજો, અને કારણ કે માતાજી એવા એવા પરચાલ દીધા છે અને એ જેટલી પબ્લિક થતી હતી એના કરતાં હવે ડબલ ટ્રિપલ ટ્રિપલ થવા લાગી છે. તો ભાઈ બધાય માતાજી પર શ્રદ્ધા રાખે છે, ખૂબ ખૂબ આભાર તમારો, અને તમારું કામ પણ થાય છે. ઘણા મિત્રોના ભલભલા કામ થઈ ગયા છે. તમે કમેન્ટો જોઈ હશે, કમેન્ટો કાં તો વિડીયો પણ જોઈ હશે. હમણાં ખૂંખાર મેલડીના બારેજા ધામના વિડીયો ઘણા બધા તમે જોતા હશે, બહુ મજા આવતી હશે તમને વિડીયો જોવાની કે ના માતાજી કામ કરે છે. અને માતાજીના શબ્દો જોજો તમે કે કોઈ પણ માણસ મારા સાનિધ્યમાં આવ્યા વગર ખાલી મારો વિડીયો જોઈને જો કમેન્ટની અંદર જારી ખૂંખાર મેલડી કાં તો એકવાર દર્શન કરે, ખાલી મનથી પણ સાચા દિલથી યાદ કરશે તો ખૂંખાર મેલડી ત્યાં આગળ હાજર થઈ જશે. આ એક શબ્દો છે તેના ભુવાજીના બહુ શબ્દ સરસ શબ્દો છે અને ખરેખર માતાજી એ શબ્દો સાંભળી રહ્યા છે, એ કામ કરી રહ્યા છે માતાજી. તો આટલા બધા કામો થાય છે. તો મિત્રો મેં તમને એક વાત આજે કહેવી છે કે બે ત્રણ દિવસ પર મેં એક વિડીયો જોયો હતો. એક નાની છોકરી હોય છે, નાની છોકરીને લઈને આવતા બાળક હોય છે નાનું, એને લઈને આવે છે સાનિધ્યમાં અને માઇકની અંદર એ બોલે છે કે આ છોકરી જોઈ નથી શકતી, પણ મહિનાથી જ્યારથી માતાની આપણી માતાજીની એ ભાઈ વિડીયો જોઈને બાધા રાખી, નહીં મોનો તમે મિત્રો, ડૉક્ટરે તો એવું કહ્યું કે આ છોકરી બે વર્ષ પછી અમે આનું ટ્રીટમેન્ટ કરી શકશું, પછી ખબર પડશે કે આ જોઈ શકશે કે નહીં. પણ ખૂંખાર મેલડીની બાધા રાખ્યા પછી આ ભાઈની જે દીકરી હતી કાં તો એ બાળક હતું નાનું, એ દેખાતું થઈ ગયું એને, એકદમ ચમત્કાર જ કહેવાય મિત્રો. તો આવા આવા ચમત્કાર કરે છે માતાજીએ. પેરિસની અંદર ચમત્કાર, દુનિયાની અંદર ડંકો ફેલાયો, ડંકો વગાડ્યો છે માતાજીએ. તો આપણે કેમ બાકાત રહી જઈએ? અને જો વાલા ભક્તોને એટલું જ કહેવાનું ભાઈ, ન મિત્રો ન ભક્તો હોય, ગમે એવા ભક્તો હોય, પણ તમે જો બારેજાવાળી ખૂંખાર મેલડીને ચાહતા હો, માનો છો તમે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો યાર. અને આ હા તમે પણ, હું સિકોતેર માતાનો ભગત છું ભાઈ, સિકોતેર મારી કુળદેવી છે, સંજયસિંહ વાઘેલાની સિકોતેર, એવું પણ તમે કમેન્ટની અંદર લખી શકો છો. બીજું કે મારી સિકોતેરે પણ ઘણા બધા કામ કરી બતાવ્યા છે. પહેલાં પણ મેં તમને કહ્યું કે હું જે માતાની પૂજા કરું છું બરાબર, એ મારી કુળદેવી માં સિકોતેર વહાણવટીમાં દરિયાની દેવી, એ તો તમને ઇતિહાસ તમને ખબર હશે મારી માતાનો, કે ઘણા બધાને ખબર હોય છે, કારણ કે મેં ઘણા વિડીયોમાં ઇતિહાસ પણ કહેલો છે. બીજું એ કહું કે જેટલા પણ ભક્તો છે ભાઈ, કોઈ પણ કમેન્ટ કરો કાં તો તમે બાધા રાખો, કોઈ બી માતાજીની, મારી માતાની બાધા રાખો, મારી સિકોતેર વહાણવટી રાખો, કાં તો ખૂંખાર મેલડીની રાખો, તો મિત્રો ખાલી દર્શન કરવાની રાખજો, કોઈ પૈસા મૂકવાની કાં તો કોઈ પણ બીજી કંઈ બી ના રાખજો. બાર હજારની જે રાખો તો પણ ના રાખતા, કારણ કે ત્યાં આગળ ભીડ એટલી હોય છે તો તમારી કદાચ બાધા પૂરી ના થઈ શકે, એટલા માટે કહું છું મિત્રો. બીજું કે આટલી બધી આપણા દેવી શક્તિઓ છે તો આપણે દુઃખ, જેટલા પણ ભાઈ દુઃખી માણસો છે, જેટલા પણ સમસ્યાઓ છે, જેટલા ભાઈ જેટલાને પોતાના ડ્રીમ સપના પૂરા કરવા છે, કમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો. કારણ કે માતાજી આપણા, હું તમારા પ્રત્યે હું પ્રે કરીશ, હું માતાજીને પ્રાર્થના કરીશ કે આ માણસનું કામ પતી જાય અને એમનું જે સપનું હોય એ સાકાર થઈ જાય અને એમની મનોકામના પૂર્ણ થઈ જાય. આપણે આ રાખીશું પહેલાં પહેલું તો. તો મારા વાલા મિત્રો, ગુજરાતીઓને જણાવવાનું ખાસ કે તમારી મનોકામનાઓ ધીરે ધીરે પૂરી થવા મળશે. બાર હજારની અંદર છ લાખ પબ્લિક થતું હતું, બાર લાખ થતું હતું, મને તો હવે લાગે છે હવે ચૌદ લાખ પંદર લાખ પબ્લિક થવા લાગ્યું છે. તો જેમ બને એમ પબ્લિક. અને જો કોઈ કોઈ એમને અમે માતાજી અમે પેલું ઉઠાવ્યું કે અત્યારે લગી કોઈનું કામ થયું ખરું, તો ભાઈ તમે વિડીયો જોવો છો તો જો આ આટલા બધા વિડીયો સોશિયલ મીડિયાની અંદર ફરતા રહે છે તો તમે વિડીયો જોતા નહીં કે? એ લોકોને કહું છું, જે લોકો આવી વાતો ફેલાવતા હતા કે માતાએ કોઈ કામ કર્યા નથી, એમને હું કહું છું કે આટલા બધા વિડીયો ફેલાય છે, આટલા બધા રોજના વિડીયો, દર રવિવારે સભા ભરાય છે, લોકો માઇકની અંદર સાનિધ્યની અંદર બોલે છે, તો આ લોકોને દેખાતું નહીં હોય? તો ખૂંખાર મેલડી આ લોકોને પહેલાં પહેલો પરજો આલ દેજેમાં કે આ લોકો જે કહેશે કે ભાઈ કામ નથી કરતી તું, તો એ લોકોને તું સપનામાં જઈને કહેજે કે ભાઈ તું જો જોઈ લેવા તું. તો જય માતાજીમાં બરાબરમાં તે બધાને આ રીતે બધાના સપના સાકાર કરતી રહેજે માડી. અને જે વિડીયો મારો જોવે છે અને આ વિડીયો ભાઈ જેમ બને એમ શેર કરતા રહેજો, વધારે ને વધુ આ મારી વાત લોકો લગી પહોંચાડજો, એટલી તમને ભાઈ નમ્ર વિનંતી છે બધાય ભાવિ ભક્તોને. આટલું જ કહેવાનું કે અત્યારે મારે એક બીજો વિડીયો અપલોડ કરવાનો છે એટલા માટે કહું છું મિત્રો, અત્યારે શોર્ટમાં વિડીયો બતાવશું. જય માતાજી, જય ખૂંખાર મેલડી, જય મા સિકોતેર માતાનો જય, અને આપણે દેવાધિદેવ મહાદેવનો જય, હર હર મહાદેવ, જય માતાજી.